Uttam Hindusthan News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમીરગઢ તાલુકાના ઘાંટા ગામે લગ્ન પ્રસંગ દરમિયાન બાઇકનો પ્લગ કાઢવાની તકરારમાં ઉશ્કેરાયેલા 8 શખ્સોએ યુવક ઉપર હુમલો કર્યો હતો, જેની સારવાર દરમિયાન મોત થયું હતું. પોલીસે 8 શખ્સો સામે હત્યાનો ગુનો નોંધી તેમને ઝડપી લીધા છે. અમીરગઢ તાલુકાના ઘાંટા ગામે 4 દિવસ અગાઉ લગ્ન પ્રસંગ હતો, જ્યાં બાઇકનો પ્લગ કાઢવા બાબતે રાજસ્થાનના સિરોહી જિલ્લાના ગણકારથી આવેલા કિશોર સોમારામ બુબડિયા, અશોક સોમારામ બુબડિયા, રેશમારામ અણદારામ તાહીવાર, પરવીણ માવારામ ડામોર, ચતરારામ અણદારામ તાહીવીર અને 3 સગીરો ઉશ્કેરાઈ ગયા હતા. તેમણે ગણેશભાઈ ગોરાણા ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો, જેમાં યુવકને ગંભીર ઈજા થતાં પાલનપુર સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. આ અંગે અમીરગઢ પીઆઈ એસ.કે. પરમારે જણાવ્યું હતું કે પોલીસે તપાસ કરી આરોપીને ઝડપી લીધા છે. આઠેય શખ્સો સામે હત્યાની કલમ ઉમેરી વધુ તપાસ હાથ ધરી છે. Uttam Hindusthan News, Banaskantha.